સુરતમાં ચોંકાવનારી હત્યાની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં ગુજરાતી સાસુની આસામની વહુએ ભાઈ સાથે મળી હાથ પગ બાંધી ગળું દબાવી હત્યા કરી નાખી હતી. તો માવતર જવાની ના પાડતા વહુએ ભાઈ સાથે મળીને સાસુની હત્યા કરી હોવાની કબૂલાત કરતા જ પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. વરાછા પોલીસને સ્થળ પરથી મળતી માહિતી મુજબ મૂળ સૌરાષ્ટ્રના અમરેલીના નેસડી ગામના અને હાલ વરાછાના લંબે હનુમાન રોડ ખાતે રહેતા સંદીપ ઉર્ફે દેવો સરવૈયા રત્ન કલાકાર છે. 4 વર્ષ પહેલા સોશિયલ મીડિયા થકી તેનો પરિચય મૂળ આસામના દિબ્રુગઢની દીપિકા મંડલ સાથે થયો હતો. બંનેને પ્રેમ થતાં સંદીપ સાથે તે સમયે દિબ્રુગઢ જઈ 5 મહિના ત્યાં રહ્યો હતો અને દીપિકા સાથે લગ્ન કર્યા હતા. ત્યાંથી તે દીપિકાને લઈને સુરત આવ્યો હતો અને રહેવા પણ લાગ્યો હતો. તો તેઓને સંતાનમાં એક દીકરો છે. દીપિકાના બંને ભાઈ દીપાંકર અને 7 વર્ષનો ભાઈ પણ સુરત આવી દીપિકાને ઘરે રહેવા લાગ્યા હતા. શનિવારે રાત્રે સંદીપ હીરાના કારખાને નોકરી હતો અને સવારે 4 વાગે સંદીપના પિતાનો તેના વતનથી ફોન આવ્યો કે તારી મમ્મીને ફોન કરું છું તે ઉપાડતી નથી. તેથી સંદીપે પણ ઘરે મમ્મીને અને પત્ની દીપિકાને ફોન કર્યા હતા. 25થી વધુ વખત ફોન કર્યા પરંતુ કોઈએ ફોન ઉપાડ્યો નહોતો. તેથી સંદીપે ઘર પાસે રહેતા બનેવીને ફોન કરી ઘરે જઈ તપાસ કરવા કહ્યું હતું. બનેવીએ ઘરે જઈ જોતા ઘર બંધ હતું અને બહારથી દરવાજાને તાળું માર્યું હતું. બનેવીએ સંદીપને જાણ કરતા સંદીપે બનેવીને સુરત રેલવે સ્ટેશન જવાનું કહ્યું હતું અને સંદીપ પણ રેલવે સ્ટેશન પહોંચ્યો હતો. સ્ટેશન પર દીપિકા, દીપાંકર અને નાનો ભાઈ મળી આવ્યા હતા. બંનેને લઈ ઘરે આવ્યા હતા અને ઘરમાં જતા સંદીપની માતા વિમળાબેનની લાશ પડેલી મળી હતી. સંદીપે આરોપી દીપિકા અને દીપાંકર વિરુદ્ધ વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા જ પોલીસે તેઓની ધરપકડ કરી હતી. તો પુત્રવધુ દીપિકાએ જણાવ્યું હતું કે તેના ભાઈઓ સાથે દિબ્રુગઢ જવા નીકળી ત્યારે વિમળાબેને જવાની ના પાડી હતી અને તેઓ વચ્ચે ઝઘડો થતાં દીપિકા અને દીપાંકરે ગળું દબાવી દીધું હતું અને ત્યારબાદ સાસુ પાછળ ન આવે કે કોઈએ ફોન ન કરી શકે તે માટે તેમણે સાસુના હાથ પગ બાંધી દીધા હતા અને રૂમને તાળું મારી તેઓ ભાગી છૂટ્યા હતા.
સંદીપ સરવૈયા નામનો 27 વર્ષનો યુવક પોતાના પરિવાર સાથે વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારના પરિમલ સોસાયટી માં રહેતો હતો. આ સંદીપ સરવૈયા રાત્રિના સમયે હીરાની ફેક્ટરીમાં કામ અર્થે જાય છે. રાત્રિ દરમિયાન આ જે સંદીપ સરવૈયા એની ફેક્ટરી ઉપર કામ ઉપર ગયેલો હતો, એ અરસામાં એની મમ્મી વિમળાબેન, કે જે 59 એક વર્ષની ઉંમરના છે, એની પત્ની દીપિકા, જે ઓરિજિનલી આસામના દિબ્રુગઢ જિલ્લાની છે અને આ દીપિકા સાથે આ સંદીપના 4એક વર્ષ પહેલાં લગ્ન થયેલા હતા. તો એની માતા વિમળાબેન, એની પત્ની દીપિકા અને એનો એક સાળો જે આસામથી આવેલો હતો એકાદ માસ પહેલાં, દીપક નામનો, એ ઘરે ત્રણ જણા હાજર હતા. રાત્રિના સમયે આ દીપિકા અને એનો ભાઈ એ આસામ જવા માટે અચાનક નીકળેલા. એ દરમિયાન એની મા જાગી જતા વિમળાબેન અને એની આ પુત્રવધુ એટલે કે ફરિયાદીની પત્ની દીપિકા સાથે બોલાચાલી થયેલી, ઝઘડો થયેલો અને એ દરમિયાન આ બે ભાઈ બહેન એટલે કે આ ફરિયાદીની પત્ની અને એના શાળાએ ભેગા મળીને આ વિમળાબેનના હાથ પગ બાંધી દીધેલા અને ગળે ટૂંપો દીધેલો અને એમનું મોત નિપજાવેલું. એ બાબતની ફરિયાદ આ સંદીપે વરાછા પોલીસ સ્ટેશને નોંધાવતા વરાછા પોલીસ સ્ટેશને આઈપીસી 302 મુજબનો આ બંને ભાઈ બહેન આરોપીઓ દીપિકા અને એના ભાઈના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરેલો અને આરોપીઓને અટકાયતમાં લેવામાં આવેલા છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી.
આસામની વહુએ ગુજરાતી સાસુની કરેલી હત્યાને લઈને ચકચાર મચી જવા પામી હતી. હાલ તો પોલીસે આરોપી વહુ અને તેના ભાઈની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.